સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ અંબિકાનગર સોસાયટીમાં ગેરકાયદેસર ચાલતા તપેલા ડાઈંગને કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. અહીં ગંદુ પાણી પણ આવી રહ્યું છે. સ્થાનિક દ્વારા પાલિકા તંત્રને આ મામલે અનેકવાર ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ તેના પર કાર્યવાહી ન કરવામાં આવતી હોવાને લઈને પાલિકા સ્થાનિક લોકોમાં રાવ જોવા મળી રહી છે. ત્યારે પાલિકા તંત્ર આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે પાંડેસરા વિસ્તારમાં અંબિકાનગર સોસાયટી આવેલી છે અને આ સોસાયટીના રહીશોને પીવાના પાણી અને ડ્રેનેજની તકલીફ છે, જેના કારણે ઘણા વર્ષોથી પરેશાન થઈ રહ્યા છે. તદુપરાંત આ સોસાયટીની અંદર જૂના કે જે મકાનો છે તે મકાનના માલિકો પોતાના મકાનની અંદર રહેતા નથી અને તેમના પોતાના મકાનો ફક્ત ભાડા ખાવા માટે ભાડુઆતને આપે છે અને મોટા ભાગના તો ભાડુઆતની અંદર જ કઈ ટાઈપના ધંધા ચાલે છે તે કોઈને શબ્દ થઈ કહી શકાતું નથી. હવે આ જે ભાડૂતો છે તે તપેલા ડાઈંગ જેવી મિલો ચલાવી રહ્યા છે, તેના કારણે પીવાના પાણીને ડ્રેનેજની ભારે તકલીફ પડી રહી છે અને રહેણાંક વિસ્તારની અંદર જે લોકો અહીં રહી રહ્યા છે તે લોકોને ભારે તકલીફ પડી રહી છે. તેમ અમે ફરિયાદ કરી કે કોઈ આવી ફરિયાદ કરી રહ્યું છે. કોર્પોરેટર અહીં આવે છે તો તપેલા ડાઈંગની અંદર મકાનને તાળું મારીને મકાન માલિક પોતે નીકળી ગયા હોય છે. ત્યારે સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે પહેલાં 26થી 28 તપેલા ડાઈંગ ચાલતા હતા. અહીં મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને ડ્રેનેજની સીલ મારી દેવાયું હતું, તેમ છતાં આ લોકો સીલ તોડીને રાત્રે કામ કરી રહ્યા છે અને દિવસના તાળા મારીને જતા રહે છે અને રાત્રે કામ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા 5થી 7 વર્ષથી ફરિયાદ કરવામાં આવે છે અને મનપા દ્વારા પાણીની તપાસ કરી જાય છે, પછી ખોદકામ કરી રિપેરિંગ કરીને આ લોકોને દંડ ભરીને છોડી દેવામાં આવે છે. જ્યારે ડાઈંગ કરતા અને કલરયુક્ત પાણી આવતું હોવાને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવી રહ્યો નથી અને આખરે ફરી વખત સ્થાનિકો દ્વારા પાલિકા તંત્ર પાસેથી આ કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે.
જે એમ રાણા છે, અંબિકાનગર સોસાયટીના પ્રેસિડેન્ટ છું. તપેલા ડેંગ તો સોસાયટીની અંદર પહેલાં તો 26થી 28 તપેલા ડેંગ ચાલતા હતા. પછી અમે કમ્પ્લેન આપ્યા પછી smc તરફથી કાર્યવાહી કરવામાં આવી અને એ કાર્યવાહીની અંદર એ લોકો ડ્રેનેજની સીલ પણ મારી ગયા અને તે છતાં પણ આ લોકો સીલ તોડીને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે. દિવસના તાળા મારને ચાલ્યા જાય અને રાત્રે એ લોકો કામ કરી રહેલા છે. અમારી તો લગભગ 5થી 7 વર્ષથી ફરિયાદ છે, પણ પાણીનો એ લોકો તપાસ કરી જાય અને પાણીનો પછી એ લોકો ખોદકામ કરી અને રિપેરિંગ કરીને આ લોકોને દંડ ભરાવે છે અને પછી છોડી દે છે એ લોકોને. અમારી તો એક જ રજૂઆત છે કે સોસાયટીની અંદર તમામ તપેલા ડાંગો બંધ થવા જોઈએ. smc તરફ અમે smc પર એક જ આશા રાખીએ છીએ, સોસાયટીમાં તમામ તપેલા ડાંગ બંધ થઈ જવા જોઈએ.